એટલે જીવન મળ્યું છે તો જીવનમાં બાપા આ કુંતાને યાદ કરજો. અને હું તો કથામાં ઘણી વખત કહ્યા કરું કે જ્યારે માગવાનો વારો આવે ને ત્યારે આજે એ વાત કરી દઉં, ત્યારે ચાર પાત્રોને યાદ રાખવા. આ કુંતાએ જે માગ્યું એમ કુંતાજીની એક માત્ર વાત નથી, પણ જ્યારે માગવાનો વારો આવે ને ત્યારે ચાર પાત્રને યાદ કરવા. અને એમાંનું આ પેલું પાત્ર કુંતા, એને જે માગ્યું એવું માગવું. કારણ કે યાદ રાખજો, તમે ને હું માં આદિ શક્તિની ઉપાસના કરતા હોય અને ક્યાંક આ તમારી મારી ભક્તિથી પ્રસન્ન થઈને જો જગદંબા પ્રગટ થઈ જાય અને એમ ક્યાંક માગી લ્યો, પછી ટાણે જીભ થોથવાવા લાગે અને કઈ યાદ ના આવે, એના કરતા પહેલેથી વિચારીને રાખવું. એટલે અમારા ગુરુદેવ એક સરસ એક ભજનની રચના કરી છે અને એ ભજનમાં એને ઉલ્લેખ કર્યો છે કે જ્યારે જીવનમાં માગવાનો વાર આવે ત્યારે હું માગું. આ પ્રસંગ આવ્યો છે એટલે આ સમાજને પ્રેરણા મળે કે જ્યારે માગવાનો વારો આવે ત્યારે હું માગી શકાય. ત્યારે યાદ રાખજો, ચાર પાત્ર જે માગ્યું એ માગવું. અને ચાર પાત્ર ક્યાં? આપણા મહાપુરુષ અહીંયા લખે છે, કેવટ કુંતી સુતીક્ષણ પ્રહલાદ. ચાર પાત્ર કેવટ, ધ્યાન દેના, આ કેવટે માગ્યું ને એવું કંઈક માગી લેવું, ખબર છે ને? આ કેવટનો જયારે વારો આવ્યો ને એટલે ગંગા પાર કરાવી અને રામે જયારે માગવાનું કહ્યું ત્યારે કેવટ એમ કે છે, વૈસે તો હમ ક્યાં માગે, जिसको आप स्वयं મિલ ગયે હો ઉસકે ઓર માગને કી કહાં જરૂરત હે? પણ આજ માગવાનું જ કહો છો તો એક કામ કરો પ્રભુ, મારો વારો આવ્યો ત્યારે મેં તમને આ ગંગા પાર કરાવી, હવે તમારો વારો આવે ત્યારે આ ભવ પાર કરાવજો, ત્યારે તમે આ ભવરૂપી ગંગા પાર કરાવજો. આ કેવટ માગે છે સાહેબ, આ પકડી લેવાનું છે સાહેબ. જ્ઞાની વ્યક્તિ ઈ છે, એ બીજાની માગણી પકડી લે અને જીવનને ધન્ય બનાવી દે. આ કેવટની યાદ. સુતીક્ષણ, સુતીક્ષણની ભક્તિના પ્રભાવથી એ જ્યારે પ્રભુ પ્રસન્ન બન્યા ત્યારે રામ પાસે સુતીક્ષણે, રામ તો કહે છે કે તમે માગો, તમારી ભક્તિથી પ્રસન્ન થયો છું. ત્યારે સુતીક્ષણ કહે છે, આમ તો મારે તો કાંઈ જોતું નથી. બહુ જ મોટી વાત, ધ્યાન દેના. આ માગણી પરથી પરોપકાર, પરોપકારના તમને મને દર્શન થાય છે સાહેબ. આના પરથી એ પણ ખ્યાલ આવે છે કે આપણે જ્યારે માગવાનો અવસર રહે ત્યારે આપણા પોતાના માટે ન માગવું.
આ માગણી પરથી સુતીક્ષ્ણની ગુરુ ભક્તિના દર્શન થાય છે તમને મને આજ. ગુરુ ભક્તિ કે સુતીક્ષ્ણે પોતાનો નો વિચાર કર્યો, પણ પોતા પેલા એના ગુરુનો વિચાર કર્યો કે આજે મને રામ મળ્યા છે તો મારી ગુરુ ભક્તિના કારણે, અને આજ એ જ ગુરુ ભક્તિના કારણે જો મને રામ મળ્યા હોય તો હવે મારી ફરજમાં આવે કે જેમ આ રામે મને દર્શન આપ્યા એમ મારા ગુરુને પણ દર્શન કરાવો. રામ જ્યારે માગવાનું કહે છે ત્યારે એ સમય સુતીક્ષ્ણ રામના બે ચરણ, કે સુતીક્ષ્ણ ધારે માગી શકે સાહેબ, ચૌદ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા ઉભા છે, શું ના આપી શકે? પણ સુતીક્ષ્ણે કોઈ ભૌતિક પદાર્થ ન માગ્યો, પણ જ્યારે માગવાનો વારો આવ્યો ત્યારે સુતીક્ષ્ણે એમ કીધું, પ્રભુ આપ માગવાનું જ કહેતા હો તો તમારા દરબારમાં એટલું જ માગું છું, જેમ તમે મને દર્શન આપ્યા એમ તમે એક વખત મારા ગુરુને દર્શન આપો, મારા ગુરુને દર્શન આપો. અને આપણું માનસ કહે છે કે રામનો હાથ પકડીને સુતીક્ષ્ણ ગુરુ પાસે અગસ્ત્ય ઋષિ પાસે લઈ ગયા. અને જ્યારે અગસ્ત્ય ઋષિ સન્મુખ જ્યારે રામચંદ્ર પરમાત્મા આવીને ઉભા ત્યારે ગુરુ આજ રડી પડ્યા. ગુરુના આંખના ખૂણા ભીના થયા, અશ્રુના ધોરિયા આજ વહે છે ગુરુ આશ્રમમાં. ઇતિહાસ ગવાહ છે, ભગવાન સૂર્ય સાક્ષી છે સાહેબ. ત્યારે અગસ્ત્યએ આંખના અશ્રુ સાથે રામના ચરણમાં એટલું જ કહ્યું કે પ્રભુ આજ મેં ધન્ય હો ગયા એસે શિષ્ય કો પાકર. નહીં તો નિયમ એવો છે કે ગુરુના કારણે શિષ્યને પરમાત્મા મળે.